નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને આપણી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ પ્રથમ વાર્ષિક પરીક્ષા ધોરણ 9 સામાજિક વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, શરૂઆત કરીએ. વિભાગે યોગ્ય જોડકા જોડો. તો સૌથી નંબર 1, રશિયાની બોલ્શેવિક ક્રાંતિ ક્યારે થઈ? તો 1917. ભારતમાં રેલવેની શરૂઆત 1853માં કરવામાં આવી. રાષ્ટ્રસંઘની સ્થાપના 1920. બંગભંગનું આંદોલન ક્યારે થયું? તો 1911. ભારતના મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો કર્કવૃત આવશે. ડૉક્ટર સાહેબ આંબેડકરે કયા હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે? તો બંધારણીય ઇલાજાનો હક. મૂળભૂત અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 10 ડિસેમ્બર. સંસદનું ઉપલું ગૃહ ખાલી જગ્યા નામે ઓળખાય છે? તો રાજ્યસભા. ખાલી જગ્યા સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ છે? સામાન્ય સભા. ભારતનું સર્વોચ્ચ શિખર ખાલી જગ્યા છે? તો માઉન્ટ ગોડવિન આસિસ્ટ. હવે મિત્રો, ખરા ખોટા છે. વાઇસરોય કર્ઝને બિહારના બે ભાગલા પાડ્યા, ખોટું છે, કારણ તે એને બંગાળના ભાગલા પાડ્યા હતા. ફાસિસ્ટ પક્ષનો સ્થાપક બેનિટો મુસોલિની હતો? તો કે આ હતો. લોર્ડ મિન્ટો મુસ્લિમ કોમવાદના જનક હતા? તો આ હતા. ભારતની બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો 389 આવશે. મિત્રો, અહીંયા 329 આપ્યા હતા, થોડી પ્રિન્ટમાં મિસ્ટેક હતી, બરાબર. વૈશ્વિક મહામંદી ક્યારે આવી હતી? તો 1929ની અંદર. પણ વિભાગ બી, એની અંદર મિત્રો, સહાયકારી યોજના કોઈ પણ બે, બરાબર. રાજ્યની દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવો, તે રાજ્ય છે એ દરબારની અંદર કોઈ પણ એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવો. પ્રથમ વિશ્વયુદ્ધ માટે કયા કયા કારણો જવાબદાર હતા? તો આર્થિક પરિબળ, લશ્કરવાદ, જૂથવાદી બંધી, રાષ્ટ્રવાદ, વર્તમાનપત્રો અને યુદ્ધ વગેરે. પણ મિત્રો, ચેપ્ટર 4ની અંદર રોલેટ કાયદો જે આવેલો છે, 20મો પ્રશ્ન ચેપ્ટર 8નો પ્રશ્ન છે. એના પછી મિત્રો, વિભાગ આપણે સી આવે છે. બસ, વિભાગ સીની અંદર કયા ચેપ્ટરની અંદર કયો પ્રશ્ન આપેલો છે એ તમારી સમક્ષ ચેપ્ટર લખેલા છે, તમે ખાસ જોઈ શકો છો. અને મિત્રો, એની પહેલાં ચેનલમાં નવા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.